ગામ જૂના આસરમાં શ્રી સ્વામિનારાયણ મંદિર નો 38મો પાટોત્સવ શ્રી નીલકંઠ ચરણદાસજી સ્વામીના સાનિધ્યમાં ખૂબ જ આનંદ અને ઉત્સાહભેર ઉજવવામાં આવ્યો હતો. ગામ જૂના આસરમા, તા. હાંસોટ, જી. ભરૂચના સ્વામિનારાયણ મંદિરનો 38મો પાટોત્સવ સ્વામિનારાયણ ગાદી સ્થાન જેતપુર અને સ્વામિનારાયણ મંદિર કલાકુંજ સુરતના મહંત શ્રી નીલકંઠ ચરણદાસજીની પ્રેરણાથી ખૂબ જ આનંદ અને ધામધૂમથી ઉજવવામાં આવ્યો હતો. અક્ષરમુક્ત ભીખા ભગતજી વડદલાએ સને 1987 માં આજથી 38 વર્ષ પહેલા જૂના આસરમા ગામમાં મંદિર બનાવી વ્યસન મુક્તિના પ્રણેતા અને સાંસારિક જીવન નીતિમત્તાથી કેવી રીતે જીવવું તેની સાચી સમજણ આપી હતી, જેનો લાભ આજે આસરમા ગામના હરિભક્તો લઈ રહ્યા છે. જેનાથી આજે આસરમા ગામ આધ્યાત્મિક અને ધાર્મિક ક્ષેત્રે ખૂબ જ અગ્રેસર છે. આજે નિર્વ્યસની ગામ બનાવનાર પરમ પૂજ્ય સંત શ્રી ભીખા ભગતજીને કોટી કોટી પ્રણામ. ગામ નવા આસરમા, જૂના આસરમા, નવા ઓભા, જૂના ઓભા, સુનેવ કલા, સુનેવ ખુર્દ, પર્વત, સિસોદરા તેમજ સુરત જિલ્લાના વડદલા, તાતી, હરિધામ, મોરા, કોબા, શેરડી, તરાદ વગેરે ગામના હરિભક્તોનું ઘોડાપૂર ઉમટ્યું હતું. સ્વામીજીની વાણીનો અને મહાપ્રસાદીનો લાભ લઈ જીવનની ધન્યતા અનુભવી હતી.